હાશ, ખરેખર પણ હો, કિટ્ટી પાર્ટીની મજા જ કોક અલગ છે. હું કેવું લી? હા હો, હું તો કહું છું કે અઠવાડિયામાં એકવાર રાખવી જ પડે આવી કિટ્ટી પાર્ટી. ઓ ગદ્દી, તમાર તો હું સનાગા કુલે નગારો ને જેમ ફામી વગારો. તમે નવરો છો, અમે તમાર જેવો નવરો થોડો છીએ. હું કેવું લી? જો સન કીધું તું ને કે આ માં તો જીવ લઈને પાછળ પડેલો જ હોય છે મારા. મેં તમને પહેલા જ કીધું કે આ ગદ્દી આવતો હોય ને તો મારે નહીં આવું. ગદ્દી તારી માં ને ગધેડો તારો બાપો. એ મા બાપ હુંદી તો જતી જ ના લ્યા, કહી દઉં ને કે પાલટો ને બાલટો પાડાના પૂંછડામાં પેજો ને બાલ ને બાલ વેસોરિયા લે તારા હમણાં સમજાઈ દેજો લ્યા ગદ્દીને, ને કે મારા ભાઈની વહુ બનાવી દો અને હું. અલી તમે બે જણીઓ શાંતિ રાખવાનો. દર વખત હું પેલી કૂતરીઓની જેમ ચાલુ જ પડી જશો, જાણવું હોય તાને દર કિટ્ટી પાર્ટીમાં કૂતરીઓ જ બની જશો તમે બે જણીઓ. ઓહો હો હો હો, તાન તો બધી સેના આવી જશે એમ ને. હો, સેનામાં ખાલી હાથેની જ કમી હતી જે તમે પૂરી કરી. હે, મતલબ એ બધું સુરત તમે ખાલી મારી હાડી જુઓ એકવાર તમે. ચમ હું છો આમાં એવું તો? અરે અમેરિકાથી મંગાઈ છે, અમેરિકાથી. પણ આ સાડી તો ચોક જોઈ હોય એવું લાગે છે મને. અરે બેહીરે બેહીરે, તમે ગરીબીની રેખાને અચ્છા જીવવા વાળીઓ, તમે આ હાડી ચોથી જોઈ હોય? અરે જોઈ ચો તમે વિચાર્યા ના આખો આવી હાડી વિશે હું વાત કરો છો? અરે હા હા, યાદ આવી. હું ભોડું કદી અમેરિકાથી આ જ હાડી મી ચોર બજારમાં લીધી અને તને યાદ હોય લી, તારા કોક ફંક્શન હતું એટલે ખબર છે મી તને આ હાડી પહેરવા લીધી એ. હા હા, બરાબર બરાબર, એ જ સાડી છે આ તો. ગદ્યો, તમને કાળો કૂતરો પૈણે મને આવું કરો છો ને મારે રહું જ નહીં તમારા પાલટા પાલટામાં, હું તો હેડી. અલી હોભર, અરે બિચારીને હારી દીધી, આવું ના કરાયેલી કોઈને. જુઓ ચંપાબા, આ બેઠી તમારી વહુ, તમને એમ કહેતી કે હું બજારમાં જઉં છું ને ઓય કિટ્ટા પાલટા કરવા બેઠી છે, જુઓ. ઘેર બોર વાસણ ને કપરો મૂકીને તું બજાર નીકળી તી ને ઓય આઈને તું કિટ્ટો પાલટો કરીશ, લુંકણી લીંડી. ના ના સાસુમાં, સાંભળો, તમે બધે હોય બેહો, હું તમારી બધીઓની હાહુઓનું હોય લઈને આવું છું ને પછી આપણે બધો ભેગો મળીને કિટ્ટા બુચ્ચા રમીએ છીએ. બેહો તમે. લ્યો ગદ્યો, આવું કરો કિટ્ટો પાલટો, એકવાર ઘેલ જો તમારા ગોડના જમે સાહેબ ગેલ, એકવાર ઘેલ જો તમે ખાલી. એ હું ઘેલ જવલી, માં તો ડુંગું પેઠું. આ ચો ભાઈ ભગવાન, કિટ્ટા પાર્ટીનો ને બીટ્ટા પાર્ટીનો, હું જઉં છું લી, મને કોઈ દન ના બોલાવતી હવે. એ હું એ ઘેર જવલી ને કે મન તો એકી જાત કે છૂટી કરી નાખી આ લોકો.
पीछे तेरी बेड़ी के नीचे।